નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની આ વાર્તામાંથી ખરેખર આપણને ઘણું બધું શીખવા મળે તેવી છે. જો આ વાર્તા પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. એક ઘરમાં ત્રણ ભાઈ અને એક બહેન હતા. ત્રણ ભાઈમાં મોટો અને નાનો ભાઈ ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. તેમના માતા પિતા ચારેય ભાઈ બહેનને ખૂબ જ પ્રેમ કરતા, પરંતુ વચલા દીકરા માટે થોડી ચિંતા હતી. મોટો દીકરો ભણી ગણીને ડૉક્ટર બની ગયો, નાનો દીકરો એન્જિનિયર બની ગયો, પણ વચલો દીકરો અનપઢ અભણ જ રહી ગયો. બહેનને પરણાવીને સાસરે વળાવી અને નાના અને મોટા દીકરાએ પ્રેમ લગ્ન કરી લીધા, પરંતુ વચલા દીકરાને કોઈ છોકરી આપતું ન હતું. તેના મા બાપ તેનાથી ખૂબ પરેશાન હતા. હવે જ્યારે પણ તેમની બહેન પિયરમાં મળવા આવે તો પહેલા એ પોતાના ડૉક્ટર અને એન્જિનિયર ભાઈઓને મળવા જતી હતી, પરંતુ નાના ભાઈને ખૂબ ઓછી મળતી, કેમ કે નાનો ભાઈ તેને વાર તહેવારે ગિફ્ટ આપી શકતો નહોતો. તો પણ તે પોતાની બહેનને પ્રેમ તો ખૂબ જ કરતો હતો. અચાનક તેમના પિતાજીનું મૃત્યુ થયું. હજુ નાના દીકરાના લગ્ન બાકી હતા અને તેઓ સ્વધામ ચાલ્યા ગયા. થોડા દિવસ બાદ તેમની માના મનમાં એક વિચાર આવ્યો કે હવે તો ઘરના મોભી ચાલ્યા ગયા છે અને પોતે નોંધારા થઈ ગયા છે, ક્યાંક મારા દીકરાઓના મનમાં પોતાના પિતાજીની વસાવેલી મિલકતના ભાગ પાડવાનો વિચાર ન આવી જાય, અને જો આવું થશે તો મારા નાના દીકરાનું શું થશે? મા મનમાં ને મનમાં આવા વિચાર કરે છે. ત્યારે જ તેને એક વિચાર આવે છે કે હું ગમે તેમ કરીને મારા નાના દીકરાના લગ્ન કરાવી દઉં અને તેને એક સારું જીવનસાથી મળે. થોડા સમય પછી પોતાના જ ગામની એક સીધી સાદી ગરીબ ઘરની દીકરી સાથે નાના દીકરાના લગ્ન થાય છે. આવારા દીકરાના લગ્ન થતાં જ એવું તે શું થયું કે આ દીકરો પણ ખૂબ મન લગાવીને કામે ચડી ગયો અને ખૂબ મહેનત કરવા લાગ્યો. જ્યારે મિત્રો પૂછતા કે તને એકદમ આવું શું થઈ ગયું છે, ત્યારે તે કહેતો કે પહેલાં તો હું એકલો રખડીને ખાઈ લેતો હતો, પણ હવે મારા લગ્ન થઈ ગયા છે, હવે મારે મારી પત્ની માટે પણ કમાવવું પડશે અને થોડા દિવસો બાદ મારા બાળકો થશે તો એમના માટે પણ થોડી બચત કરવી પડશે. આ બધું જોઈને પેલા મોટા બંને ભાઈઓ અંદરો અંદર વાત કરે છે કે આપણે બંને તો અભણ કરતા ખૂબ વધારે રૂપિયા કમાઈએ છીએ, એટલે આપણે હવે ઘર અને જમીનના ભાગ પાડી અને જુદા થઈ જઈએ. ત્યારબાદ આ બંને ભાઈઓ અભણ ભાઈથી જુદા થઈ જાય છે, કેમ કે આ ભણેલા ગણેલા મોટા ભાઈઓ એવું સમજતા હતા કે આ અભણ આપણા જેટલું ધન ક્યારેય કમાઈ શકશે નહીં.
એટલે આ બંને ભાઈઓએ પોતાની માના સમજાવવા છતાં પણ ભાગલા પાડવાની તારીખ નક્કી કરી નાખી અને તેઓએ પોતાની બહેનને પણ બોલાવી, પોતાના અભણ ભાઈને પણ કહી દીધું કે આજે તું કામ ઉપર જતો નહીં, કેમ કે આજે ઘર અને જમીનના ભાગ પાડવાના છે. બરાબર એ જ સમયે તેમની બહેન પણ આવે છે. ત્યારે જ પેલો અભણભાઈ કહે છે કે તમે લોકો ભાગલા પાડી દો, મને જે કાંઈ દેવું હોય કહી દેજો, સાંજે આવીને અંગૂઠો લગાવી દઈશ. ત્યારે જ તેની બહેન બોલે છે, અરે મૂરખ, તું તો અભણ જ છે ને અભણ જ રહીશ. જમીનનો ભાગ તો સામસામે બેસીને જ પડાય. અને છેલ્લે તેની મા બોલે છે કે બેટા, તું કામે ન જા, આ ભાગલા તમારા બધાની સામે થાય એમાં જ સારું રહેશે. તે જ સમયે વકીલ પણ આવે છે અને વકીલ કહે છે, તમારો બધો જ હિસ્સો ભેગો કરી દઈએ તો દસ વીઘા જમીન છે અને આ ઘર છે. હવે તમે મને કહો કે કોને કેટલો હિસ્સો આપવાનો છે, તો એ પ્રમાણે હું આ પ્રોપર્ટીના દસ્તાવેજ તૈયાર કરાવું. એ જ સમયે પેલો અભણભાઈ કહે છે કે વકીલ સાહેબ, પાંચ વીઘા મારા બંને ભાઈઓના નામે કરી દો. ત્યારે તેના બંને ભાઈઓ અને બહેન પૂછવા લાગ્યા કે તું તારા ભાગમાં શું લઈશ? ત્યારે અભણ દીકરો કહે છે, મારા ભાગમાં મારી મા છે. અને ત્યારે જ તે પોતાની પત્ની તરફ જોઈને બોલ્યો, કેમ મારી વાલી પત્ની, મેં કંઈ ખોટું કર્યું? ત્યારે તે અભણ દીકરાની પત્ની પોતાની સાસુમાને ગળે મળીને કહે છે કે આ દુનિયામાં માથી મોટી કોઈ વસિયત હોઈ જ શકે નહીં. અને એ જ સમયે પોતાનો અભણ પતિ પણ પોતાની માને ગળે મળે છે અને અભણ દીકરા અને વહુના આ જ પ્રેમે જમીન જાયદાદના ભાગલાને એક સન્નાટામાં બદલી નાખ્યો. ત્યારે પોતાની બહેન પણ આ ભાઈને ગળે મળીને રડતી રડતી કહે છે કે મને માફ કરી દો ભાઈ, હું તમારા પ્રેમને સમજી શકી નહીં. ત્યારે ભાઈ તેની બહેનને માફ કરીને કહે છે કે આપણે આ બધા ભાગલા પાડીએ જ છીએ કેમ? શું આપણે સાથે મળીને ન રહી શકીએ જેવી રીતે આપણે બાળપણમાં રહેતા હતા? એક સાથે હળી મળીને રહેવાથી જ તો બને છે એક સારો પરિવાર, અને સારા પરિવારને સંભાળશે આપણી માં, જેવી રીતે એ બાળપણમાં આપણને સંભાળતી હતી. ત્યારે જ તેમના બંને મોટા ભાઈઓ શરમથી માથું ઝુકાવી અને ભાગલા પાડવાના તમામ કાગળિયાઓને ફેંકી દે છે અને એ જ દિવસથી તેમનો આખો પરિવાર ખુશીથી સાથે રહેવા લાગ્યો. તો મિત્રો, આ હતી એક સુખી પરિવારના દુઃખની કહાની. જો તમને આજની આ કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. જો અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નવા આવનારા તમામ વિડીયો આપને મળતા રહે. અને હા મિત્રો, આજના આ વિડીયોમાં હું આશા રાખું કે અમારા વિડીયોને પાંચસો લાઈક જરૂરથી મળશે. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.